કોરોનાએ ભાવનગરમાં પણ પગપેસારો કરતા ફફડાટ ફેલાયો છે. ભાવનગરમાં કોરોનાના 4 નવા કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. જો કે કોરોનાની કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ભાવનગરના આરોગ્ય વિભાગે તૈયારી કરી લીધી છે. સરટી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત oxygen tank, PPE kit, ventilator, દવા, ઇન્જેક્શન સહિતની તૈયારી કરી લેવામાં આવી છે.
જે સિવિયર એક્યુટ રેસ્પિરેટરી સિમ્ટમ્સ જે કેસો હોય એને ટેસ્ટ પણ કરાવવા માટે સૂચન આપવામાં, એમાં એબીસી જો ગ્રેડ હોય, ગ્રેડ 3માં બધા કરાવવાના સૂચના પણ અપાયેલ છે. અને આ બાબતે સર્ટીમાં પણ એને બાબતે તૈયારી પણ કરી દેવામાં આવેલ છે.
અલગ કોરોનાનો 10 બેડનો અલગ અલાયદો વોર્ડ ઊભો કરવામાં આવેલો છે. તેમાં જરૂરી તમામ સાધન સામગ્રી, વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. જરૂરી દવાઓ પણ ઉપલબ્ધ છે. પૂરતા પ્રમાણમાં ઓક્સિજન પણ ઉપલબ્ધ છે.